દાંતાના બોરડીયાળ ગામના લોકોકલેકટર કચેરી રજૂઆત કરવા માટે પહોંચ્યા. બોરડીયાળા ગામનો નવીન બનેલ હડાદ તાલુકામાં સમાવેશ કરતા ગામ લોકોમાં રોષ. બોરડીયાળા ગામને દાંતામાં રાખવા કરી માંગ. ગામના આગેવાનો સહિત ગ્રામજનોએ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી. બોરડીયાળાથી હડાદ તાલુકાનું અંતર વધી જતા ગ્રામજનોએ દાંતા તાલુકામાં રાખવા કરી માંગ. જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન કરી ચૂંટણીનો બહિષ્કાર કરાશે.
આવેદનપત્ર પાઠવવા આવ્યો છો, શું માંગ છે, શું?
આજે સરકારશ્રીએ નવા તાલુકા જે બહાર પાડ્યા એમાં દોતામાંથી હડાદ કર્યો, હડાદમાંથી અમુક ગામડાઓ લીધા. 74 ગામ હતા એ હડાદમાં સમાવેશ કર્યા અને બાકીના દોતા મૂક્યા હતા. આજે અમે બોરડીયાળા ગામના આગેવાનો અને રજૂઆત લઈને આવ્યા છીએ અને આવેદનપત્ર આપ્યું છે, કારણ કે અમારે ત્યાં હડાદ છે એ 19 કિલોમીટર થાય છે અને દોતા છે અમારું ત્યાં 10 કિલોમીટર થાય છે. એટલે અમને ખરેખર અમારું બોરડીયાળા ગામ છે એ દોતામાં સમાવેશ કરવા માટે આવ્યા છે.
માંગ નહીં સ્વીકારાય તો શું થશે?
ના, માગ ના સ્વીકારે તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ અને આપના માધ્યમથી વિનંતી કરીએ. જો વિનંતી ના સ્વીકારે તો અમે એમ કે ગાંધીનગર સુધી ચાલતા જઈશું.
ઓકે, આપનું નામ?
કાંતિભાઈ ભેરાભાઈ બુમડિયા.
ઓકે.